આ સેમીફાઇનલમાં ટીમો પોકલે આરી લખલ રહી. જે બે પહેલી ચિઠ્ઠીઓ ના કરશે એ પહેલો રાઉન્ડ રમશે ને જે બીજી બે ચિઠ્ઠીઓ ના કરશે એ બીજો રાઉન્ડ રમશે અને સમય સાથે લખેલ છે એટલે એ પ્રમાણે પણ પહોંચી દઉં. ચલો, હવે અમે ચિઠ્ઠીઓ કાઢા હાલ અને તમે આ જોઈ લો વિડીયોમાં અને આ વાત ભાઈ આપણે કહી છે થોડું.
Ready. Hinglaj night cricket tournament આપણે ઇન્દરવાની અંદર જે ચાર ટીમો સેમીફાઇનલમાં પહોંચી છે એ ટીમોની આજે ચીઠીઓ થઈ રહી છે અને આ લાઈવ મીડિયાના માધ્યમથી આપ બધા જોઈ રહ્યા છો. અને અહીંયા ડબ્બાની અંદર ચીઠીઓ લઈ લીધી છે. નાના બાળકથી બે ચીઠીઓ બહાર કાઢવાની છે. જે બે ચીઠીઓમાં જે ટીમના નામ આવશે એ સામ સામે રમશે અને બાકીની બે ચીઠીઓ વધે એ બે ટીમો સામ સામે રમશે. બરાબર? તો હા, લ્યો, હા, લાવો.
આ તમારા સામે આ ડબ્બો લાવીએ. રેડી? હવે છોકરો આમાં
વિના નજીક
હવે આ તમારા એક કાઢો.
એક કાઢ પેલા, એક એક કાઢ. બસ આઈ મિલ, આઈ મિલ. હવે બીજી કાઢ.
ના ના, પેલી કાઢ લે.
હા હા બીજી કાઢે ને.
હા, તો બે બે ચીઠી બતાવો. આ બતાવો, બે આ ચીઠીઓ કાઢી.
આ બે ચીઠીઓ આવી ગઈ છે. સોનેત, રડકિયા. સોનેતની સામે જય ગોગા રડકિયા.
આગળ
હવે આ આ વાતાવરણ ઘણા લઈ જાઓ.
મૂકો.
હા, હવે આ મારો એ પાસે જ બતાવો. હવે આ બે ચીઠીઓ વધી છે. આ વિલેજ બોય અને રામાધણી બે સામ સામે રમશે.
હવે મારો વિડીયો કરો.
બરાબર?
આ બે પહેલી મેચ રમી જાય.
હાલો. હવે આ બે ચિઠ્ઠી પહેલી નીકળી છે, સોનેથી લેવન અને જય ગોગા રડકિયા. એટલે આ પહેલો રાઉન્ડ રમશે, પહેલી મેચ. ને બીજી મેચમાં છે વિલેજ બોય અને રામાધણી લેવન. એટલે આ ટાઈમ કેટલા વાગ્યાનો પહેલો આપણે?
સા- સાડા સાત વાગ્યાનો.
સાડા સાત વાગે આ બે ટીમોને હાજર રહે- રહેવું ને બીજી આ વિલેજ બોયની ટીમ બીજી રમશે.
સરસ, લ્યો. રેડી? હા, લ્યો, સરસ મજાનું કાગળ મસ્ત.
લો, આ આ જો કાગળ આવી ગયું, લખેલ જ છે અંદર સેમી ફાઇનલમાં.
આ લ્યો.
આ રાઉન્ડ પહેલો, સોને વીએસ જય ગોગા રડકિયા. આ પહેલી ચિઠ્ઠી કાઢી હતી છે અને આ બીજી છે આ વિલેજ બોય અને રામાધણી લેવન.